Ghar Ghar ni Bhavai.
બોલે જીજા આયા, જીજા આયા, જીજા આયા.
બંધ થા, બેસ. જીજો જાણે કમાઈને આવ્યો એમ જીજા આવ્યા જીજા આવ્યા, એ રખડીને આવ્યો છે. નવાઈનો તારો જીજો.
ચા પડ્યો લગતો?
હમ ચા પડ્યો છે ને, પણ આપણે ચા પીવો જ નથી. રખડ્યા કરો ગામમાં આખો દિવસ, રખડ રખડ કરી રહ્યો છે તે.
ચમ આવું બોલું તે?
તો કેવું બોલું? એક આરતીની થાળી લાવીને પૂજા કરું તારી? શરમ નહીં આવતી તને સંજય? કે પછી શરમ ને બધું નેવે મૂકી દીધું છે તે?
પણ આવું ચમ બોલું?
મારે વીસ પચીસ રૂપિયાની જરૂર હોય તો વારે ઘડીએ જેના તેના આગળ હાથ લાંબા કરવા પડે છે. આપો ભાઈ સાહેબ, આપો ભાઈ સાહેબ.
કના જોડે હાથ લોબા કરવા પડે? હા, કના જોડે હાથ લોબા કરવા પડે કે જે?
એટલે બાપુજી સામે હું હાથ લાંબો નહીં કરતી તોય બાપુજી આપતા તો છે જ નહીં. ઢગલો મેણા સંભળાવે અલગથી.
હવે બાપા જોડે માગું એમાં હું નવાઈ કરું?
એટલે આપે છે તારા બાપુજી? મારે કઈ જરૂર હોય કે ના હોય? પોતે તો કમાવા જવું નથી ક્યાંય, નોકરી ધંધો તો કરવો નથી.
ખોળું છું નોકરી ના મળત હું કરું કે?
એટલે નોકરી સામે પગલે ઘરે આવશે કે સંજય ચલો મારે તમારી જરૂર છે એમ આવશે લેવા તને? જવું પડે સંજય, ઇન્ટરવ્યુ આપવા પડે, જાતને ઘસવી પડે તો નોકરી મળે, સામેથી ના આવે. મગજ તો છે જ નહીં, વાપરતોય નથી. એ સંજય,
હું છે?
બાપુજી બેંકમાં કેટલા વર્ષ નોકરી કરી?
બાપાએ ચાલી વર્ષ જેવી નોકરી કરી છે.
તો બાપુજીને બેંકમાં ઓળખાણ તો ઘણી બધી હશે, તો બાપુજીની ઓળખાણની લાગવગ ચલાવીને બેંકમાં નોકરી તો લાગ, એટલું તો કામ કર.
એટલે હા, આ તો મારા મગજમાં કદી વિચાર આવ્યો જ નહીં.
તારું મગજ વિચારે છે? વિચાર આવ્યો નહીં તે.
બાપો છો છે કે જી બાપા પણ હાલત જો ગમે તે કરો પણ મને નોકરી હલાવરાવો.
બાપુજી ખેતર સિવાય બીજે ક્યાં હોય?
હું જઈને આવું. ચાપો
તારા જેમ થોડી રખડ રખડ કરે છે આખો દિવસ.
ચાપડે પીતો જાઉં.
કામ વળે નીકળ.
ચાલો આઈએ,
હેડો જીજાજી, જીજાજી નો ગાડી.
પેલું ક્યાં જાય છે?
લઈ જાઓ અંગાથી.
સારું જા.
ચાલો જલ્દી.
બાપા, એ બાપા, બાપા,
હું છે?
અમા.
અરે આ કોમ કરવા દે કે ને? હું છે તારે?
અમા.
અરે વાહ, તારા બુ હતો.
જીજાજી, ઓ જીજાજી, આવું છે.
શું છે? એ અડતા નહીં ને, હમણાં કરંટ આવીએ પેલા ભૂંડ માટે મેલેલો હો.
એવું છે?
એ બાપા,
તારે કોમ હોય તો વાય, મને કોમ કરવા દે.
આયો.
કોમ બોમ કરાતો નહીં ને. અરે હું છું, હું છું.
બાપા, કરંટ આવ્યો.
પણ તમારા ભાઈએ હું ગાલ્યું છે તેવા કાઢ્યા. પણ તું નહીં ભરજા નહીં કહેતો કે ઝાટકા મશીન છે ભૂંડોનું.
બાપા કીધું પણ એ વાયર પકડીને આવ્યો, હું કરું કયો?
અલ્યા તારા વાંધો તો લઈને આવવાનું આવે છે ખેતરમાં. મને આખી જીભા દે લે, આખી જીભા દે લે ખેતરમાં.
ના તો પાણીથી કાઢશો નહીં.
કોઈ નહીં અડવાનું. આ તો ઝાટકા મશીન છે ભૂંડોને માટે. અને આવા ગોડન વાહન લઈને આવે એ ખેતરમાં.
બાપા, હું તો ખાલી એમને લઈને આવ્યો હતો.
આ તો શહેરમાં હોય કે બહાર નીકળો, બહાર નીકળો, બહાર નીકળો. શું છે તારે કે?
બાપા, હું કહેતો હતો, તઈ બેંકમાં નોકરી કરી, તમારું ઓળખાણ છે નહીં?
ઓળખાણ તો હોય જ ને, ચાલી વાર નોકરી કરી છે. તારે શું કરવું છે?
બાપા, માર તમાર ઓળખાણથી ચો લાગવગ હોય તો પણ નોકરીનું સેટિંગ કરી આલો.
કાળિયા, તારા દખે હું લોકોના પગ દબાવું? અખી તો કહેતો તો લ્યા, ભણ ભણ, દસમામાં ત્રણ વખત નપાસ થયો છે તું, તને શરમ નહીં આવતી? હું કહેતો લ્યા, નોકરી તો નોકરી લેવી હોય તો ભણ ભણ, પટાવાળામાં નહીં સાહેબ બન્યો હતો તારા બેંકમાં. કાળિયા, અને તારા બૈરાનો શીરો પકડીને ફરે છે ને, એને કોક કે બૈરાને.
બાપા, લાગવગ કરો છો?
મારે તારા દખે લોકોના પગ ના પકડવાના હોય. હા, આ ખેતી કરે તો જોર આવે છે. અને એક ભણ્યું હોત તો, ભણ્યો હોત તો
ના લઈ આલવી હોય તો ના પાડી દો કે ચોખ્ખી ચોખ્ખું મોઢા ઉપર.
દહમામાં ત્રણ વખત નપાસ થયો છે, હું નોકરું મળે? શાનું નોકરું મળે લ્યા? દહમામાં ત્રણ વખત નપાસ થયો છે. એટલે જા જા કે જઈને છોકરો ભેગું રખડી પાછો આવતું તું. એ મહેમાન, તું અહીંથી નીકળજે અને લઈ જા, પછી તમે લઈને ના આવતો કદી.
ચાલો
તો કે જહ એ
ચાલો, ના લઈ આલવી હોય તો ના પાડવાની.
અલ્યા એ આ વંચિયાને તો લઈને આવે છે તું, આ વંચિયા જેવું છે.
ચાલો,
મને જોવા દો તો ખરા, મને દાદા જોવા દો.
હમણાં ઉપર પહોંચે લ્યા.
ઈ જોવાનું નહીં, કરંટ આવે છે. ઓમ હેડો કે તમે.
હા, એનો શેરો પકડી બેસી રહ્યો, બેસી રહ્યો છે ને, એને ક્યાં લાગવગ કરશે એને? અરે અરે આ વંચિયા લઈ જાઓ.
હેડો કે તમે અહીં હું
નકરમાં તને બેની જેડે જેડે માર્યો હમણાં.
તમારે કરંટ લેવો જોવો છો?
એટલે વાને ઘેર લઈને ચાલ્યા. એ તાળી, અલ્યા વંચરું તોથી લઈને આવ્યો છું.
જોયું?
મરી જાય તો મારા ઘરનો નરિયો નહીં રે.
કરંટ લેવો બાપા ઈયોન.
લઈને આવ્યો છે એનો હારા ને હોય કણે. બાપા લાગવા કરો, બાપા લાગવા કરો. હું તમારા દખે લોકોના પગ દબાવું. એ તો ભણવું પડે ને, ભણવા લાયક થવું પડે, નોકરીના લાયક થવું પડે. દહમામાં ત્રણ વખત ન પાછો છે. મારી મારી કાઢતો તો પાછો આવતો તું. હે છે શહેરની બહેરી છે, એને કેમ નોકરી તો કરાવડાવે. અમદાવાદમાં તો બે જણા અમદાવાદ.
લત્તુ ભાભી, ઓ લત્તુ ભાભી, સંજય, એ સંજય,
કોણ આવી? ઓહો હો હો, લેગા ભાઈ, તમે તો હીરો જેવા તૈયાર થઈને આવ્યા છો ને, ક્યાં ઉપડ્યા?
નોકરી.
નોકરી?
હોવા, હું તો છેલ્લે અઠવાડિયેથી નોકરી લાગ્યો છું ને.
ઓ, એટલે અઠવાડિયાથી દેખાતા નથી હે? ક્યાં નોકરી લાગ્યા?
હોવા, ધરે ખાતા.
સરકારી નોકરી?
હોવા, સરકારી.
ઓહો હો, જબરું જબરું. કેટલો પગાર છે?
દોનજી છે પાંચસો રૂપિયા
પાંચસો રૂપિયા?
મહિના, પંદર હજાર થયા ને.
ઓ, જબરી લોટરી લાગી હા તમારે તો. અમારે સંજયને હવે બેંકમાં નોકરી આવે છે છે
બેંકમાં નોકરી લાગશે સંજુ?
બેંકમાં જ લાગશે ને તો
બાબુ અંકલે લાગવડ કરી છે ને.
થશે, હવે લાગી જશે નોકરી, પછી અમે પગાર ગણી.
બોલે કા લે આ ઝાટકો વાજ્યો.
ક્યાં કેવી રીતે ભઈલું?
ઈ પે એ પેલા ભૂંડ પકડવા માટે કરંટ મેલ્યો છે.
પણ તારે શું કામ અડવું પડે ત્યાં? બેસ, પેલા ઠંડા પાણીમાં હાથ મૂકી દે. એ સંજય, એ બધું છોડ, નોકરીનું શું કર્યું?
એ બાપુ ના પાડું છું,
કેમ, શું કે છે?
ના પાડું કે મારે કે કોકના પગ પકડવાના તારા લીધે
લગભગ ચલાવવાની ના પાડે છે.
ના પાડું કે નોકરી બોકરી નહીં મળે.
લેગા ભાઈ, અમારા જો નામના બાપુજી તો જુઓ, છોકરાનું સારું થાય ને એ પોસાતું નથી, એમનાથી જોયું જ નહીં જતું.
બોલો લત્તુ ભાભી.
બોલો, થવાનું નથી કલ્યાણ થઈ રહ્યું તારું તો સંજય, તારા બાપુના રાજમાં તો. એ લેગા ભાઈ, મારી એક મદદ કરો ને, તમારી ક્યાંય લાગવગ હોય તો સંજયને નોકરી લગાવો ને.
હા બોલો ભાભી. હા બોલો. સર લાગવડ મારા સાહેબ મારા મિત્ર છે, મને તો બહુ માને છે રે.
છે ને? આ તો તમારા જેવા ભગવાને નહીં. સંજય,
તું તો જોઈ નોકરી
હું તો સરકારી નોકરી નહીં લાગ્યો, દરરોજ ખાતું ઓવે અઠવાડિયાથી તને દેખાવ છું, આવું છું ઘેર હોય.
ધરો ખાતામાં શાણ તે મને તો કીધું એ નહીં તું એ.
અલે સરકારી ડાયરેક્ટ નોકરી લાગી છે, પણ કહેવા ના રે, હું ડાયરેક્ટ જતો રહ્યો. સરકારી નોકરી એટલે ના કહેવાય.
ચેલો પગાર આલે?
હા, પાંચસો રૂપિયા દોનજી
પગાર ચેટલો? પાંચસો રૂપિયા દાડાના. ફોજી ઘેર
મહિને પર ના તો ઈ કને રહેવાનું, સાહેબ કોઈ કને રહેવાનું, પછી ઘેર
નક પછી ઘેર તે મને લઈ જા.
આબુ હતા.
આવું ચમ ના આવું
હા જાને નોકરી કરવા તો લંકામાં જા.
તો તું એક કામ કર, તું તૈયાર થઈ જાય, તને થેલો બેલો ભર દે અને હું આગળ ઉભો રહું છું, મારા માતાજીનું દર્શન કરવા પડશે, પાવા જવાન છે કે
લેગાભાઈ, પેલા ઓળખાણ તો કરાવો, ઇન્ટરવ્યુ બધું પતી જાય પછી થેલો વેલો ભરી આપીશું.
એ તો હું શું ભાભી.
ડાયરેક્ટ?
હો હો ડાયરેક્ટ.
મારા બાપાને એમાં બતાવી દઉં. ઈવન લાગવગ થોડી કોઈ નોકરી મળશે, મારી એ લાગવગ છે.
હા લખતો ભાભી, હું માતાજીનું દર્શન કરી દઉં તાન. હો સંજય મોકલો તમે.
સારું, અને મોકલું અને સંજય વતીને સારી ઓળખાણ કઢાવજો હો.
હા તાન લે ગો.
Let's go. Sanjay, આ લેગાભાઈ ચાલ્યા,
હા એ લેખા હું આવું હાલ જ હો. આ લુગડો પેકિંગ કરી હાલ જ આવું.
ચાલુ કરાવું ચાલ.
અલા સંજય, એ બહુ, અલા સંજય,
હા બાપુજી,
બે રકે બી ચા મેલો.
શાંતિથી ચા બનાવું છું, હાલ સંજયના કપડા પેક કરું છું.
આ વળી તો ને કપડા પેક કરે છે. હમ ખટખટ રાખજે, મારા ખેતરમાં જવું છે.
લે બાબા આશીર્વાદ આલો.
આ શું છે ભાઈ? શું ઉપડ્યો?
નોકરી હેડે બાપા સમ
નોકરી
સરકારી નોકરી હ, ગવર્મેન્ટ.
સમો
દરોઈ ખાતામાં જઉં છું.
દરરોજ ખાતામાં
તો બાપુજી, તમને શું લાગે છે, તમારી લાગવગ હશે તો જ સંજયના નોકરી લાગશે?
તમે લગાવશો તો જ લગાવશો કોઈ.
બહુ મોટી મોટી ઓળખાણો છે અમારે.
કને લાગવગ કરી?
અમારે ના હોય, અમારે ઓળખાણો જ ના હોય કોઈ.
કેટલો પગાર કર્યો?
એ પગાર જે હોય, સરકારી નોકરી હે ને ગવર્મેન્ટ.
નોકરી મરી હોય ને તો શાંતિ નોકરી કરજો, શાંતિથી નોકરી કરો અને રૂપિયા કમાઈને લાવો.
અરે શાંતિથી જ નોકરી.
હા, મેં લાગવગ કરી હતી, સાહેબને વાત કરી, પણ અમે તારે નોકરી મળી હે તો પેલી ના પાડી દઉં.
ના
ના ના હવે જરૂર નહીં, કોઈ જરૂર નહીં આપણે.
ફોન કરીને ના પડતા એવી તમે લગાવતા તો પટ્ટાવાળામાં લગાવતા, કંટાળી જતો સંજય બધાને ચા આપી આપીને. સંજય તો સરકારી નોકરીમાં લાગ્યો છે હવે.
ના પાડ દ્યો.
હા જો,
આશીર્વાદ લે
લ્યો આશીર્વાદ આલો.
હા, રૂપાળા સર રૂપાળા નોકરી કરો અને રૂપિયા કમાઈને લાવો.
હા લ્યો આવજો હો.
સંજય બાય.
આવજો,
સંજય બાય.
બાય.
Sanjay
એ આવજો ભાઈ આવજો, શાંતિ નોકરી કરજો પાછા.
Bye bye. હા
Sanjay bye.
By.
અલ્યા હું બાય બાય, નોકરી જાય બાય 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 બાય. હું પછી આપણને નહીં ગયા ઘેર આબાદ ના હોય બાય બાય સંજય બાય. નવાઈ ના નોકરી ની આગળ છે તો. આ પેલા સાહેબને મારે ફોન કર્યો હતો કે સાહેબ મારો છોકરો એક દિવસ સર નોકરી લઈ લ્યો. આ હેડ્યા દરેક ખાતામાં મારા સાહેબને ના પાડી પડશે.
સંજય તો કેટલો રેક તો અગિયાર ની બસ છે ને એક તો મોરું કરશે રેક તો. આય આય સંજય, એક કે સંજય આવું કર્યું લે તું તો.
એટલે આ લુગડો ભરતું તું, કોલગેટ ભરી, બ્રશ ભર્યો, બધું લેવું પડે કે ટેકા?
હા બોલ સંજય.
આપણે નોકરી શાંતિ વાળી છે ને, જઈને સીધું ઓફિસમાં બેસી જવાનું અને પાછું લખવાનું, મજા આવી જાય નહીં નોકરી કરવાની? સીધી પાવતીઓ જ ફાડવાની કે પછી બીજું ચોય જવાનું?
હું નહીં લે, આપે એવી નહીં નોકરી.
તાને
આપે તો ડાલું આવે, પછી ડાલામાં લબરવાનું, પછી તો ડાલું કેનાલિકન જાય, કેનાલિકન જઈ અને પછી સીધું આમ કઈ કેનાલમાં ગાબરું દેખાય ને ડાલું ભીરેક મારો, ડાલામાં કૂદકા મારી નેચ નેચ ઉતરીને પછી સીધો તગારું એમનું હોય, સિમેન્ટ એમનું, રેતી એમની, લેલો એમનું, આમ કઈ માલ બનાવો, ગાબરું દેખાય ને આમ કઈ લાફ આમ કરીને સીધું એ ગાબરું પૂર્યું, આપણું કામ પૂરું, આટલું જ કામ. અને આવડા આવડા તો બૂટ આલજી લાવો ને, આપણે આર્મી જેવા બૂટ આલજી. પાછું ડાલામાં બે જવાનું, કૂદકો મારીને આપણે બેવાનું, બેહીને પાછું પકડી લેવાનું. જેમ કેનાલ કેનાલ જવાનું, જેમ ગોમડો આવું એમ કેનાલમાં ગાબડો આવું, એ બધું પૂરવાનું. આવું સહેલું કામ છે આપણે તો.
એટલે બરધ્યા કોને સરકારી નોકરી ના કહેવાય, કડિયા કોમ કહેવાય. મને કડિયા કોમ લઈ જોયું તું?
અલે અરે ધરોઈ ખાતું કહેવાય હું.
હું ધારો ખાતું સરકારી નોકરી હેરી લે,
અલે અરે અરે કેનાલ છે ને, અરે ધરોઈ ખાતા વાળી છે હું.
હું ધારો ખાતા વાળી હ? હા, સરકારી નોકરી ના કહેવાય, આ તો કડિયા કોમ કહેવાય.
એ તો પણ સરકારી ખાતું જ કહેવાય, તાનું કહેવાય.
એટલે સરકારી ના કહેવાય, આ તો કડિયા કોમ કહેવાય. અને કડિયા કોમ કરવું હોય તો આપણા ગામમાં શું નહીં મળતું? એ પેલા રમણલાલ રે એને નહીં કોન્ટ્રાક્ટ રાખતા, હું ઈકન ના જાઉં તે હેઠ ધરોઈ જવું એટલે બધા કડિયા કોમ કરવા.
એરા તો ડાલુ લઈને આવું છું,
હું ડાલું લઈ નહીં આવતા.
એ તો બાઇકમાં બિહારીને લઈ જાય છું.
એટલે બાઇક લઈને તું એ શું કે બાઇકમાં બેસીને જવાનું કડિયા કોમ માટે?
આમાં તો વાયકન તો ડાલુ આવે લે.
ડાલું આવે મારે નહીં આવું, તું તાર જા જવું હોય તો.
એ સંજય ઉભો થા લે. એ
તારા લીધે તારા લીધે મારા બાપો હારી સરકારી નોકરી હલાવતા હતા, હું ના પાડી દીધી તો બાપા નહીં જોઈતી મને નોકરી લાજી.
તો આ તને હું પ્રાઇવેટ લઈ જાઉં તને.
પ્રાઇવેટ જ છે કે કડિયા કોમ સરકારી નોકરી કે?
અલે ધરોઈ ખાતું કહેવાય રે.
એટલે દરરોજ ખાતું ના કહેવાય, તને ખબર પડતી નહીં. જા
એ સંજય ઉભો થા. એ
તું તાર જા નોકરી જા, મારે નહીં કરવી નોકરી.
ઓને તો સરકારી નોકરી અમે આલી તો આમ વાત નહીં. ઓન સરકારી નોકરી કહેવાય ને પ્રાઇવેટ નોકરી કહેવાય એ જ ખબર પડતી નહીં. અને પાછા બાપ બાપ તો શું બાબુ બેન્કર સરકારી નોકરી, કોઈ ખબર બબર પડતી મન તો જવા દે. આ તો સરકારી ખાતું કહેવાય, નસીબ વાળાને જ મળે.
મહેમાન હાથે દુખાતું નહીં ને?
ના દાદાજી, નહીં દુખાતું.
હા, એ ઝાટકા મશીન છે ગુંડો માટે, કોઈ દાડે હાથ ના ડાળીએ.
બાપુજી, જમવાનું શું બનાવું?
હમ
એમ આજે તો આપણે ત્રણ જણા જમવાનું છે, સંજય તો નોકરી ગયો.
તમારે જે બનાવ્યું બનાવો ને, અમે તો કોઈ આડું થતું નહીં, જે હોય ખાઈ લઈએ અમે તો.
હા, બનાવું છું. બાપુજી, આ સંજય કેમ પાછો આવે છે?
હમ ઇન્ટરવ્યુ ફેલ થયો છે,
હે,
ઇન્ટરવ્યુ ફેલ થયેલો લાગે છે.
રસ્તામાં ઇન્ટરવ્યુ થઈ ગયો હશે.
ઓફિસ જઈને આવે છે.
સંજય કેમ પાછો આવ્યો? નોકરી પર ના ગયો?
હું નોકરી જાય થોડું નોકરી લઈ જાય, કડિયા કોમ લઈ જાય એ રહ્યું,
તમે કરિયા કોમ હતું?
કડિયા કોમ જાય એ રહ્યું.
એટલે ધરોઈમાં નોકરી હતી કોઈક તો કહેતો.
એ કેનાલ નહીં આવતી ધરોઈની, એ ગાબડો પૂરવા લઈ જાય અંગાથી પાંચસો રૂપિયા હાજરી.
હા,
તો સરકારી નોકરી નહીં સંજય?
હું સરકારી એ તો ચિયા ટાઈમે કાઢી મેલું કોઈ નક્કી જ નહીં.
પણ ત્યાં સુધી તો પગાર આપે ને.
ચાર દાડા માટે થોડુંક કોઈ જવાનું હોય.
ચાર દિવસના બે હજાર રૂપિયા થાય સંજય, પાંચસો પાંચસો રૂપિયા લેકે.
હું બે હજાર રૂપિયા. બાપા પેલી આપડે તઈ કહેતા હતા નોકરી એનું કર્યું
હમ એ તો મેં ના પાડી દીધી સાહેબને.
ચમ?
તાણે તું સરકારી સરકારી નોકરી કરી ગયો ધરોઈ, એટલે સાહેબ કે શું કરવાનું છે? એટલે મેં ના પાડી. મુજે સાહેબ મારે તો બાબુ ધરોઈમાં લાગી ગયો, તો બીજાને કઈ જતે તાર.
બાપાજી ફોન કરીને પૂછી જો.
આમાં હું ફોન કરું? હું ના પાડી દીધી ને પછી
એટલે જગ્યા પુરાઈ ગઈ બાપુજી?
પૂરી જ જાય ને, ના પાડી તો પછી બીજો આવી જાય કે.
એકવાર ફોન કરીને પૂછો ને, લાગવગ ચલાવો ને તમારી.
આમાં આખો દા ફોન ના કરવાના હોય મારે. તારે નોકરી છે બરાબર છે. પેલા હું તને નતો કેતો, અલ્યા સાહેબની વાત કરું અકે તો કે ના મારે કોઈની ઉપકારની જરૂર નહીં, તમે મને હું નોકરી ધરાવતા છો, જા મને નોકરી ખબર પડે.
એ બાપુજી, પણ પેલી સરકારી નોકરી આવે એટલે પેલી લેવી પડે ને. તમારી તો ઓળખાણ આપણે જિંદગી ભર છે, તમે તો છોકરાનું તો સારું વિચારો જ ને.
અત્યારે ચોય નોકરીઓ નહીં પડી રહી, તમારે શું ખબર પડે?
એ સંજય ભણેલો ગણેલો નહીં બાપુજી, એટલે નહીં તો સરકારી.
અત્યારે તો જેટલા ભણેલા ગણેલા રખડ્યું છે, ચોય નોકરી સજ નહીં ને. અત્યારે લાગભગ વગર કશું ના પૈસા જોવે.
તમે તમારી લાગવગ તો ચલાવો બાપુજી.
એટલે હું છેતમ જાઉં છું. હા,
હવે ફોન તો કરો કે એક વખત.
ફોન શું કરું? પાવરો લઈને આય નોકરી હેડ. અને નેકમાં ગાબડો પડ્યો છે, હેડ પાવરો લઈને આય, નોકરી ચલાવું તને.
બાબા પૂછો જ ખરા એક વખત.
અલ્યા આખો દાડો ના પૂછાય, એક વાર સાહેબ ના પાડી દીધી પતી ગયું. તું પાવરો લઈ ખેતરમાં આય હેડ. તારે દસ વીઘા જમીન છે ને એને હાથ લઈને બેસી રાખે ને. દસ વીઘા જમીન નોકરો કરે નોકરો કરે વગર.
કોઈકના બાપા હોય ને તો છોકરા માટે જીવ આપી દેવા તૈયાર થાય. લાગવગ તો નાની વસ્તુ છે. સંજય, તારો બાપુ તો તારો બાપુ નથી, દુશ્મન છે, દુશ્મન.
આ તો આયેલી એ નોકરી જોઈએ.
લાગવગ ચાલે લેગાભાઈ જોડે સારું કામ છે, પાંચસો રૂપિયા ઓછા ના કહેવાય સંજય. એક જ ગાબડું પૂરવું છે પછી બેસી જવાનું.
અમલ એગો લઈ જાય મને.
તને બહુ જોર આવે છે કામ કરતા. બહુ મોટું ભણેલો છે, ડિગ્રી વિગ્રી વાળો છે, તો તને સરકારી નોકરી આવશે.
નહીં કરવી અમે તો ઊંઝે ઊંઝે ખાવું. ખવડાવું તો ખવડાવો, ના ખવડાવો તો કોઈ નહીં.